હલો મિત્રો, આપણે આવી ગયા છીએ Rj મોબાઈલમાં.
એવું કરાય ઈ કહું સમજતું નથી.
Rj મોબાઈલનું આપણે ઘણું નામ સાંભળ્યું, ઇન્સ્ટામાં ફૂલ ફેમસ છે.
સ્ટીલ કરવું.
તો Rj મોબાઈલમાં આઈફોનનો અને એન્ડ્રોઈડનો જૂના મોબાઈલનો ખજાનો પડ્યો છે. તો આપણે જલ્દીથી Rj મોબાઈલમાં મુલાકાત કરશી રવિભાઈ આવી. રવિભાઈ, આપણી પાસે આઈફોન અને એન્ડ્રોઈડ અને બધા મોડલનો આપણી પાસે ખજાનો પડ્યો છે.
હમ
તો આજ આ બધા મિત્રોને, યુટ્યુબ વાળાને, બધા મિત્રોને આઈફોનનો અને એન્ડ્રોઈડનો ખજાનો બતાવી જ દેવાનો છે.
બરોબર.
તો આપણી પાસે ક્યાંથી સ્ટાર્ટ થાય છે અને ક્યાંથી ક્યાં સુધીના આપણી પાસે મોડલ પડ્યા છે, કયા કયા મોડલ પડ્યા છે, આજ બધું વિડીયોમાં જણાવી દો.
આજે
એન્ડ્રોઈડમાં મોબાઈલ કયા કયા પડ્યા છે અને એની રેમ રોમ શું છે અને શું ભાવમાં મળી જશે, અને બહાર જે મિત્રો આવતા હોય બરોબર બહાર ગામથી, એ મિત્રોને કેવા ભાવમાં મળશે, ગિફ્ટ બિફ્ટ મળશે કે આરજેમાં શું છે, એ આજ જાણકારી આપી દો તમે.
આપણી પાસે સેકન્ડમાં અદ્ભુત ખજાનો પડ્યો છે, જે હર રોજ એક એક નવા નવા મોડલ બદલાવતા જ રહેશે. અને આપણી પાસે હાઈ હાઈ રેન્જમાં પણ છે, લો રેન્જમાં પણ છે, આઈફોનમાં હાઈ રેન્જમાં પણ છે, લો રેન્જમાં પણ છે. જે ભાઈ બહારથી ગિફ્ટ બહારથી મોબાઈલ લેવા આવે ને એને ગિફ્ટ તો તદ્દન ફ્રી જ આપવામાં આવશે. અને આપણે મોડલની વાત કરી તો આપણી પાસે લો રેન્જમાંથી એન્ડ્રોઈડમાં વાત કરી તો આપણી પાસે ફૂલ ખજાનો પડ્યો છે લો રેન્જમાં. આ તમને રિયલમીનો ત્રણ બત્રીસ હે, એ આપી દઈશ તમને ખાલી કેટલામાં ખબર હે? બે હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં. હારે પાછી ગિફ્ટ પણ આપી દઈશ તમને.
ખાલી બે હજાર નવસો નવ્વાણુંમાં,
હા, વેરિયન્ટ આખું ઓરિજિનલ હશે અને ખાલી બે હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં અને સાથે ગિફ્ટ પણ આપીશ તમને. વાત કરી સેમસંગ તમને આપી દઈશ આ ચાર ચોસઠ વેરિયન્ટમાં હે, ઓરિજિનલ પીસ છે, ખાલી પાંત્રીસો રૂપિયામાં આપી દઈશ તમને.
ખાલી પાંત્રીસો રૂપિયા.
અરે ખાલી પાંત્રીસો રૂપિયામાં આખું ગુજરાત ગોતી લ્યો, આરજે જેવા ભાવમાં તમને કોઈ નહીં આપે. અને હર રોજ નવા મોડલ આપીશ તમને હું. અને આ ઓપ્પોનો એ ત્રેપન ઓરિજિનલ વેરિયન્ટ તમને આપી દઈશ કેટલામાં ખબર હે? ખાલી પિસ્તાલીસો રૂપિયામાં, બિલ બોક્સ ને ચાર્જર સાથે આપી દઈશ ભાઈ.
અરે ભાઈઓ, નવો મોબાઈલ લેવા જશો તો બારથી તેર હજાર રૂપિયા થશે. એ તમને ખાલી પાંત્રીસો, ચાર હજાર, પાંચ હજાર રૂપિયામાં મળી જતો હોય તો મિત્રો સેકન્ડ હેન્ડ લેવામાં ફોન કોઈ વાંધો નથી મિત્રો. તો જલ્દીથી આપણે Rj મોબાઈલમાં મુલાકાત કરો. અને આપણે હા, એન્ડ્રોઈડમાં આપણી પાસે અત્યારે નવા મોડલ આવ્યા હોય બરોબર, તો એ સેકન્ડ હેન્ડમાં મળી જશે તમારી પાસે?
હા, ઓલવેઝ મોડલ આપણી પાસે હાજરમાં જ પડ્યા છે, એ પણ તમને દેખાડી દઉં. અહીં આવતા રહ્યો. જો આ હાલનું રનિંગ મોડલ હે રેનો ટેન, રેનો ટેન છે.
હા, રેનો ટેન
પછી આ વી સત્યાવી છે.
વી સત્યાવી ભાઈ લેટેસ્ટ જ મોડલ છે, અત્યારનું રનિંગ જ મોડલ છે,
હા, લેટેસ્ટ જ મોડલ હે. આ સેમસંગ નું ગેલેક્સી એ ચોત્રીસ છે, ખાલી ત્રણ મહિને યુઝ કરેલું છે.
ખાલી ત્રણ મહિના વાપરેલું.
હા, આ મોટોરોલા એજ ફોર્ટીન હે, આ ચાર પાંચ મહિના યુઝ કરેલું. બધા ફૂલ કિટમાં જ છે આપણી પાસે. કાર્ડ ડિસ્પ્લેમાં માંગો, S ten S ten plus પણ પડ્યો છે આપણી આગળ. વન પ્લસ નું મોડલ પણ પડ્યું છે. ઓપ્પો રેનો પડ્યો છે, ઓપ્પો રેનો સેવન પ્રો. પછી
આપણી પાસે કયા કયા મોડલમાં, એટલે કઈ કઈ કંપનીના આપણી પાસે મોડલમાં મળી જશે?
જો Oppo, Vivo, Redmi, Realme, Apple, Samsung all model આપણી પાસે તમને હાજરમાં મળી જશે.
તો આપણે અત્યારે એપલમાં સ્ટોક બતાવી દો. અત્યારે ઘણા બધા એપલના શોખીન બધા હોય છે, તો મિત્રો એ બધા નવા પીસ નથી લઈ શકતા, નવા સ્ટાર્ટિંગ જ થાય છે ખાલી પંચાવન હજાર રૂપિયાથી. તો આપણે સેકન્ડ હેન્ડમાં ક્યાંથી સ્ટાર્ટિંગ થશે અને ક્યાં સુધીમાં આપણે અડધા ભાવમાં મળશે કે કેવા નવા જેવા ભાવમાં મળશે કે કેવા ભાવમાં મળશે, તો મિત્રોને એ જણાવી દો કે કેવા ભાવમાં મળશે.
તમને જણાવી દઉં, આપણે અડધા કરતા અડધા ભાવમાં દઈ. આઈફોન એક્સએસ તમને બજારમાં કેટલામાં મળી જાય?
આ તો પંદર વીસ હજાર, બાવીસ હજાર, અઢાર હજારમાં એવા ભાવમાં વેચાય જ છે.
આપણા અગર એક્સએસ રહ્યો ને ખાલી અગિયાર હજાર રૂપિયામાં.
ખાલી અગિયાર હજાર રૂપિયા
હા, ખાલી અગિયાર હજાર રૂપિયામાં અને સાથે પાછી ગિફ્ટ તો ખરી.
સાથે ગિફ્ટ.
હા, સાથે ગિફ્ટ તો ખરી.
અરે ભાઈ, આવો મોકો ક્યારેય ન મુકાય. ખાલી એક્સએસ ચોસઠ જીબી તમને અગિયાર હજાર રૂપિયામાં મળી જશે.
હા, ખાલી અગિયાર હજાર રૂપિયામાં. એટલે
માર્કેટમાં અઢાર થી વીસ હજાર રૂપિયામાં વેચાય હો, ભૂલ નથી થતી ને.
હા, ના, અગિયાર હજાર રૂપિયામાં આપી દઈશ.
અને કોઈ પણ ગ્રાહક આવશે તો અગિયાર હજાર રૂપિયામાં મળી જશે.
હા, મળી જશે. અને આપણે ઇલેવન પ્રો કેટલામાં વેચાતો હશે બજારમાં?
ઇલેવન પ્રો તો પચીસ થી ત્રીસ હજાર રૂપિયામાં માર્કેટમાં વેચાય જ છે.
આપણે ખાલી એકવીસ હજાર રૂપિયામાં આપી દઈશ.
ખાલી એકવીસ હજાર રૂપિયા.
ખાલી એકવીસ હજાર રૂપિયામાં અને સાથે ગિફ્ટ પણ ફ્રી.
અરે આવો મોકો તો ક્યારેય છોડાય નહીં યાર. ઇલેવન પ્રો માર્કેટમાં અત્યારે ખાલી ઇલેવન જ બાવીસ થી ત્રેવીસ હજાર રૂપિયા વેચાય, તમને ઇલેવન પ્રો આપે છે મિત્રો. તો જલ્દીથી આપણે Rj મોબાઈલમાં મુલાકાત કરવી જરૂરી પણ. અને આપણે બીજી એસેસરીમાં હારે રિપેરિંગમાં પણ તમે શું શું કરો છો તો એ મિત્રોને જણાવી દો.
એ પણ જણાવી દઉં તમને, ઇલેવન પ્રો મેક્સ બસો છપ્પન જીબી બજારમાં કેટલામાં મળે?
અરે ઇલેવન પ્રો મેક્સ તો માની લો ને કે ત્રીસ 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 થી અઠ્યાવીસ ઓગણત્રીસ હજાર રૂપિયામાં મળી જાય,
આપણે પચીસ હજાર રૂપિયામાં આપી દઈશું અને હારે ગિફ્ટ.
ખાલી પચીસ હજાર રૂપિયામાં હારે ગિફ્ટ.
હા, બસો છપ્પન જીબી ઇલેવન પ્રો મેક્સ.
ઓહો હો હો હો. તો મિત્રો તમે હજી પણ વિડીયો જોતા રહેતા હોય તો એના કરતા મુલાકાત જ કરો. એમાં નીચે નંબર આપેલો છે, એ રવિભાઈને કોન્ટેક્ટ કરો તમે Rj મોબાઈલમાં. અને એડ્રેસની વાત કરીએ તો એડ્રેસ ક્યાં આવેલું છે આનું?
એડ્રેસની ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હતી કે તમારું એડ્રેસ ક્યાં આવ્યું. એડ્રેસની વાત જણાવી દઉં તો હળવદ, મોરબી જિલ્લો છે. હળવદમાં તમારે બસ સ્ટેન્ડ પાસે આવવાનું. બસ સ્ટેન્ડ બહાર રોડ ઉપરથી ગિની ગેસ્ટ હાઉસની સામે જ છે આપણું ઉપલા માળે Rj મોબાઈલ. હળવદમાં તમે ગમે ત્યાં પૂછી લેશો ને તો Rj મોબાઈલ તમને બતાવી દેશે કે Rj મોબાઈલ ક્યાં આવ્યું હળવદમાં આખામાં. ગમે ત્યાં ગિની ગેસ્ટ હાઉસ પૂછો ને તો ગિની ગેસ્ટ હાઉસની સામે જ છે આપણું, બીજા માળે છે હળવદમાં. મોરબી જિલ્લો લાગે.
જિલ્લો મોરબી લાગે અને તાલુકો હળવદ લાગે, તો તમારી દુકાન હળવદમાં છે.
હા, મોરબી જિલ્લો લાગશે. હા હા, હળવદમાં છે. ઘણા મિત્રોને એવી કોમેન્ટ હતી કે હળવદ ક્યાં આવ્યું, હળવદ ક્યાં? હળવદ આવ્યું મોરબી પાસે.
તો મિત્રો તમારે અત્યારે આપણે ઓનલાઈનનો જમાનો થઈ ગયો છે, તો અત્યારે કોઈ ટ્રસ્ટ નથી કરતું, બરોબર?
હા,
તો તમારી પાસે ઓનલાઈનનો કોઈ પણ ફોન આવે, બરોબર, કે આપણે ઓનલાઈન આ મોબાઈલ પાસ કર્યો અને એ મોબાઈલ આપણે ઓનલાઈન મોકલવો હોય તો તમે ઓનલાઈન મોકલી શકો?
હા, જો ભાઈઓની ઘણા ભાઈઓની એમાં કોમેન્ટ હતી કે તમે ઓનલાઈન મોકલો તો અમારો મોબાઈલ આવશે કે નહીં આવે. એ તમે બિંદાસ નિશ્ચિતથી રહ્યો, સો ટકા આપણે ટ્રસ્ટેબલ શોપ છે. તમે પેમેન્ટ કરી દો ને એટલે મોબાઈલ તમારો સો ટકા પોગી જાય કુરિયરમાં. આજે પેમેન્ટ કરો એટલે કાલે તમારો મોબાઈલ તમારા હાથમાં.
તો મિત્રો, એક જ દિવસમાં તમારે બીજે દિવસ તમને અહીંયા તરત જ મોબાઈલ મળી જશે મિત્રો. તો આપણી પાસે અદ્ભુત ખજાનો પડ્યો છે મિત્રો. તમે ઓનલાઈન પણ શોપિંગ કરી શકશો Rj મોબાઈલમાં. અત્યારે ઓનલાઈનનો ઘણો જમાનો છે મિત્રો. આપણે Rj મોબાઈલમાં ટ્રસ્ટ રાખવો, કેમ કે Rj મોબાઈલવાળા બધી જગ્યાએ અલગ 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 જગ્યાએ મોબાઈલ મોકલે મોકલી જ દે છે, બરોબર મિત્રો. તો તમે Rj મોબાઈલમાં જરૂરથી મુલાકાત કરજો. અને હા મિત્રો, તમારે મોબાઈલ પણ રિપેરિંગ કરવો હોય તો તાત્કાલિક રવિભાઈ મોબાઈલ રિપેરિંગ કરી દે અને તાત્કાલિકમાં રિપેરિંગમાં એટલે કોમ્બો તમને દસથી પંદર મિનિટમાં કોમ્બો નાખી આપે છે મિત્રો. તો રિપેરિંગમાં શું શું આપણે રાખો અને શું શું રિપેરિંગ કરો છો એ મિત્રોને જણાવી દો.
આપણે રિપેરિંગમાં એક્સ વાય ઝેડ રિપેરિંગ કરી તાત્કાલિક કોમ્બો નાખી દેવું, તાત્કાલિક હાર્ડવેર કામકાજ, કોઈ પણ જાતનું કામકાજ હોય તાત્કાલિક આપણે કરી આપશું
મોબાઈલ તાત્કાલિક રિપેરિંગ થઈ જશે.
તાત્કાલિક. અને
અત્યારે કોઈને સમય અત્યારે બહુ અત્યારે બહુ જલ્દી હાલે છે, એટલે અત્યારે કોઈ પાસે ટાઈમ નથી હોતો, બરોબર મિત્રો.
હા,
તો તાત્કાલિક મોબાઈલ રિપેરિંગ ક્યાં કરાવો? તો જલ્દીથી આપણે Rj મોબાઈલમાં મુલાકાત કરો, કેમ કે એ ભાઈ તાત્કાલિક તમને મોબાઈલ રિપેરિંગ કરી આપે અને એ કોમ્બો દસથી પંદર મિનિટમાં કોમ્બો નાખી આપે. અને એ કોમ્બોમાં ભાવ અત્યારે બારસો, પંદરસો, અઢારસો, બાવીસો, પચીસો રૂપિયા એવા મળે. તો આ રવિભાઈ પાસેથી કોમ્બોનું સ્ટાર્ટિંગ ખાલી હજાર રૂપિયામાં સ્ટાર્ટિંગ થઈ જશે કોમ્બો,
હજાર રૂપિયાથી સ્ટાર્ટ. અને આપણે ખાલી સસ્તા માર્કેટમાં આપણે સસ્તા કરતા પણ સસ્તું લાયા અહીં બધી વસ્તુમાં, ખાલી મોબાઈલમાં નહીં, એસેસરીઝમાં નહીં, કોમ્બોમાં નહીં, રિપેરિંગમાં નહીં, બધા કરતા સસ્તામાં સસ્તું Rj જ લાવે હંમેશા.
અને
તમને આ એરપોર્ટ બજારમાં કેટલામાં મળતું હતું?
ચારસો થી પાંચસો રૂપિયામાં મળી જશે,
આપણે આ એરપોર્ટ હજાર વેચેલા છે ખાલી દોઢસો રૂપિયામાં.
ખાલી દોઢસો રૂપિયામાં,
હા, ખાલી દોઢસો રૂપિયામાં. અને તમને એક વોચની વાત કરું, આ વોચ માર્કેટમાં સાતસો થી આઠસો રૂપિયામાં વેચાતી હતી, આપણે હજી સાડા ત્રણસો રૂપિયામાં આપી, સાડા ત્રણસો રૂપિયામાં.
ખાલી સાડા ત્રણસો રૂપિયામાં.
હા,
અરે મિત્રો, તો તમે બહાર ગામથી આવતા હોય તો તમને આવો ધક્કોય માથે ન પડે. અને એરપોર્ટ ખાલી દોઢસો રૂપિયામાં વેચે છે. અને સ્માર્ટ વોચની વાત કરીએ તો ખાલી સ્માર્ટ વોચ સાડા ત્રણસો રૂપિયામાં વેચે છે.
આ સેવન બેલ્ટ વાળી બજારમાં તમને એને હજાર બારસો રૂપિયામાં મળતી,
હા, હજાર બારસો રૂપિયામાં મળતી હતી,
આપણે હજી છસો રૂપિયામાં આપી, ખાલી છસો રૂપિયા.
ખાલી છસો રૂપિયામાં. અરે ભૂલ નથી થતી ને તમારી?
ના ના, હજી છસો રૂપિયામાં હજી ચાલુ છે આપણી ઓફર.
છસો રૂપિયામાં ખાલી,
હા, અને આ ગોલ્ડન વોચ હાલમાં અત્યારે જેનો ભાવ બારસો થી પંદરસો રૂપિયા માર્કેટમાં લે અને આપણે ખાલી નવસો નવ્વાણું રૂપિયામાં આપી. હજી હા, હજી નવા નવસો નવ્વાણું રૂપિયામાં આપી.
ખાલી નવસો નવ્વાણું રૂપિયા.
નો વિશ્વાસ હોય ને તો એકવાર જરૂરથી Rj ટેલિકોમની વિઝિટ કરી લ્યો.
હવે તો મિત્રો હવે તો મિત્રો તમારે જરૂરથી Rj મોબાઈલમાં મુલાકાત કરવી જ જોઈશે, કેમ કે આવા ઘડિયાળ, સ્માર્ટ વોચ છે, પછી એરપોર્ટ છે, અને મિની મોબાઈલ છે અને જૂના મોબાઈલ છે, નવા મોબાઈલ છે. નવા મોબાઈલમાં તમને ડિસ્કાઉન્ટ કરીને આપે છે મોબાઈલ, અને એ સાથે ગિફ્ટ સાથે. અત્યારે કોઈ ગિફ્ટ પણ ના આપતું.
નવા મોબાઈલમાં તમને એને ફૂલ ડિસ્કાઉન્ટ કરીને સાથે ગિફ્ટ આપીશ, જે કોઈ નહીં આપે તમને.
અરે ભાઈ, આવો નવો મોબાઈલ લેવા નવો મોબાઈલ લેવો હોય તોય મિત્રો તમે Rj મોબાઈલમાં આવી શકો, તો તમને બધી બાજુ લાભ મળે છે મિત્રો. તો તમે ઓનલાઈન પણ શોપિંગ કરી શકશો અને હા મિત્રો, તમે Rj મોબાઈલમાં મુલાકાત પણ કરી શકશો. અને ઇન્સ્ટાગ્રામમાં તો રવિભાઈનું વિડીયોમાં બધી રીતે હાલે જ છે મિત્રો. તો આપણે યુટ્યુબમાં તમે સપોર્ટ કરજો રવિભાઈને, બરોબર? અને હા મિત્રો, અને તમારી પાસે અત્યારે પૈસા ન હોય, બરોબર, તો લોન રવિભાઈ તમે કરી આપશે, બરોબર? અને એ કઈ રીતે રવિભાઈ લોન કરી આપે છે એ રવિભાઈ તમને જણાવશે, કઈ રીતે લોન કરી આપશો?
લોનમાં એવું છે કે આપણે હળવદ તાલુકાના આજુબાજુના ગામડાના હોય ને ડોક્યુમેન્ટ તો જ લોન થાય છે.
હા,
બજાજમાં, એચડીએફસીમાં, આ બે વસ્તુમાં લોન થાય છે તમારી. એના ડોક્યુમેન્ટ તમારે જોશે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની ચોપડી ને એટીએમ કાર્ડ ને ચેકબુક અને એકવી વાળા પ્લસ જોઈશે.
એકવીસ વરા પ્લસ જોઈશે, આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની ચોપડી અને એટીએમ જોઈશે.
હા, અને એકવી વાળા પ્લસ જોશે.
હા, અને
અને હળવદના આજુબાજુના ગામડામાં જ લોન થાય, જેના છત્રી તેત્રી ત્રી લાગે ઈ.
હા, એટલે જિલ્લો તમારે માની લો ને કે મોરબી લાગવો જોઈએ મિત્રો, અને તમારા બાવીસ વરા કમ્પ્લીટ હોવા જોઈએ મિત્રો. અને લોનમાં તમને આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની ચોપડી અને એટીએમ ફરજિયાત વસ્તુની જરૂર પડશે. અને બજાજમાં આપણે બહાર ગામમાં અત્યારે લોન કરવી નવા મોબાઈલમાં તો એ મિત્રો થઈ જશે ને લોન?
હા, બજાજમાં અત્યારે બાર ગામના કોઈ પણ વ્યક્તિ હશે ને એની લોન થઈ જશે, પણ કેવી રીતે? બજાજનું કાર્ડ હોવું જરૂરી છે એમની પાસે.
તો મિત્રો તમે બહાર ગામના હોય, તમારી પાસે બજાજનું કાર્ડ હોય, બરોબર, તો એ પણ તમને નવા મોબાઈલમાં લોન થઈ જશે. મિત્રો કેની રાહ જોવો છો? આપણે આઈફોન છે, આપણી પાસે બધા ઓલવેઝ ખજાનો પડ્યો છે, એન્ડ્રોઈડમાં પણ ફૂલ ખજાનો પડ્યો છે. તો મિત્રો જલ્દીથી આપણે Rj મોબાઈલમાં મુલાકાત કરો. આવો અદ્ભુત ખજાનો સેકન્ડ હેન્ડમાં છે, નવામાં છે. તો મિત્રો જલ્દીથી Rj મોબાઈલમાં મુલાકાત કરો અને નીચે નંબર આપેલો જ છે, તો જરૂરથી ફોન કરીને આવો.